હેલો મિત્રો, રામ રામ ને સીતારામ બધાને. તમારી બેનની વાડીએ હું આવી ગયો તો ત્યાં હાકટેટાના કંઈ ઘટે જ નહીં એવા ઢગલા પડ્યા. ઉકેડામાં હાકટેટા વાવ્યા હતા પણ કંઈ ઘટે જ નહીં હો. જોઈ લ્યો, હાલો તમને બતાવો હાકટેટા. જોઈ લ્યો, આ બધે હાકટેટા જ છે, મોટા મોટા હો, મોટી મોટી સાઈઝના જ છે. જોઈ લ્યો, જો આ મહેમાન અહીં બેસી ગયા છે. આ બધે હાકટેટા ટેટા તોડવા આવ્યા. આર્યન, કઈ ઘટે જ નહીં એવા હાકટેટા. જોઈ લ્યો તો કેવડું મોટું છે હાકટેટું અહીંયા બધી. ને આર્યન શું કે? બોલજીએ, બોલ તો.
મામા કે તો આલી.
ને જો અહીંયા કાંઈ બે ત્રણ તોડી નાખ્યા મેં. અને સામે હે ને જોરિયા ઉકેડામાં ન્યાય હાકટેટા છે. ને માંડવી માંડવી બધું નીકળી ગયું. આ એનો બગીચો છે, ત્યાં માંડવી નીકળી ગયું. જો ઢેકલો માંડવીને પડે ને તુવેર દાળ વાવેલ છે, તુવેર. ને અમે આવ્યા બધા આજ અહીં. તો મિત્રો, મારા વિડીયો ગમતા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો જરૂર કરી લેજો. ઘેરે જવા એમાં રુદ્રભાઈને ગાડી માથે ચડી ગયા. એ હાકે ક્યારેક ક્યારેક, પણ અમારે દી હધારવો નથી એટલે આજ હાંકવાની નથી. એ ક્યારેક ક્યારેક હાકે છે ગાડી, પણ હું કંઈક અમારા હાથ પગ વિનાનું થવું નથી. એ રોડમાંથી હોય તો બરોબર છે.
એટલી તાવડે.
જો બધા હાકટેટા લઈને આવે છે, આપણે લઈ જવાના છે ઘેરે હાકટેટા. અને જો આ દીદી જો બે ત્રણ ઉપાડે એકારે, પણ ઉપડતા નથી. બે ઉપાડ લીધા, ત્રીજું લેતી હતી પણ ઉપડ્યું નહીં. આને એક પડ્યું રહ્યું, એ જરીક પડી ગયું હતી, જાય નીચે પડ્યું. ને આમાંય બહુ જ ફાલ આવ્યો. ઓલી સાઈડ તમને બતાવો, હાલો જો કેટલા તો આપી દીધા બધા. જો હે ને દુનિયાના હાકટેટા હે, કંઈ ઘટે જ નહીં. આ ઉકેડામાં બહુ થાય, ઉકેડામાં આવે એટલે કંઈ ઘટે જ નહીં એવા હાકટેટા થાય. તો બાસકું ભર્યું આખું, ઉપડે તો હાસું. આર્યન ભગત રોડ માથે ચડ્યા છે, હવે ક્યાં જાય એનું કંઈ નક્કી નહીં. જો જાય ઉપડશે, ઉપડી ગયો,
કાકીને દઈએ જા, કાકીને દઈએ. તા કાકીને દઈએ.
ઉપડ્યો કે
ઈ નથી લે. આ અહીંયા ઉપર, અહીંયા ઉપર, અહીંયા ઉપર, અહીંયા ઉપર.
ના ખેતરમાં થોડાક પાથરા પડ્યા, બીજું બધું નીકળી ગયું. ના એનો બગીચો છે
બે વીઘા છે.
ને તુવેરનું પાવાનું કામ ચાલુ છે, આગળ તુવેર છે. તો હાલો તમને હજી કેળ બતાવું. કેળમાં કેરાનો ફાલ આવ્યો, કંઈ ઘટે નહીં એવો.
તો અહીંયા કેળાનો ફાલ આવ્યો. કેમ છે લીંબુ? કંઈ ઘટે જ નહીં.
મામા, અહીંયા છે, અહીંયા.
જોઈ લો, કંઈ ઘટે જ નહીં હો કેળાઈ. આ આ ઓલા છે વાલ, દાયરમણી ને એવું બધું છે. આ બીલી પત્ર, એ બધા ઝાડવા વાવેલા છે. બગીચો ટૂંકમાં કંઈ ઘટે નહીં એવો બગીચો છે. રુદ્રભાઈ હાય કહી દ્યો. રુદ્રભાઈ હાય એમ કહી દ્યો. આ શર્મા એક છોકરી જો, એ લોકમાં નથી આવતી. જો હરમાઈ. ને આર્યન ભગત શું કહે? હે આર્યન?
મામા બોલાવે.
એ હરમાઈ જો.
નારિયેળી બતાઈ ગયો હવે.
નારિયેળીમાં લૂમું આવ્યું મિત્રો, કંઈ ઘટે નહીં એવી. જોઈ લ્યો, તાલું હેઠું પડી ગયું એવી લૂમું આવી. કંઈ ઘટે નહીં એવી લૂમું આવી. કેટલી લૂમું છે, ફરતી ફરતી લૂંબુ છે.
મામા, ત્રણે કર બતાવી.
ને બીજા હળદર વાવેલી છે. જો આને હળદર કહેવાય, આ હળદર વાવેલી છે. આપણે જે શાકમાં ઉપયોગ કરીએ ને એ હળદર છે વાવેલી. તો મિત્રો એક પપૈયા આમ ગોળ થાય, આમ રેગ્યુલર ગોળ પપૈયા હોય, પણ એક લાંબા પપૈયાને તમને બતાવું ઝાડવું. તો આ લાંબા પપૈયા કેમ છે? જો આ એક એક અહીંયા છે. આ આ નોર્મલ છે, આ નોર્મલ પપૈયા થતા હોય ને એ છે. આ લાંબા પપૈયા, આ એક લાંબા પપૈયાનું છે. આ ઓલા મરચાં છે, આગલા બ્લોકમાં મેં તમને બતાવેલા જ છે. આ ગોળ મરચી થાય ને એ છે ગોળ, ઊભા કરી દે પણ એક ખાઈએ તો હા એ મરચી છે. ને આ પપૈયા તો તમને બતાવ્યા. ને સીતાફળી, નારિયેળી ને એવું બધું છે. આ શાકભાજી ગવાર છે. આ ભીંડા છે. જો કે ભીંડાની સિઝન તો વહી ગઈ, નકર ધોરા ભીંડા આવતા કે ઘટે નહીં એવા. આ ધોરા ભીંડા છે, જોઈ લ્યો, સફેદ ભીંડા કહે ને એ છે. ને ગુંદોય પડી ગયો અહીં જોઈ. ને ગુંદોય છે, નારિયેલી છે, એવું બધું બગીચામાં છે. એટલે આમ તો મજા આવે બગીચો ને એવું હોય ને તો મજા આવે. લાઇટ હોય કે ન હોય, એ ટાટા પોર ના પડ્યા રહીએ ખાટલો નાખીને, એટલે કંઈ ઘટે જ નહીં, મોજ જ આવી રાખે હો. નકરી મોજ જ આવે. હા, કંઈ ઘટે જ નહીં એવી મોજ આવી રાખે. તો આપણા આર્યન ભગત તો ખુશ થઈ ગયા, એટલે કંઈક કરતાય છે તો આવો. આ તો નારિયેળી ત્રોપા પાડવા સડતા લાગે. તો ત્રોપો ફોડી આર્યન ભગતને દેવાનો છે એક ત્રોપો ફોડીને. જો મને દે કે લઈ માંથી? હે, એ બીજો નહીં, આજ જોઈએ મારે.
ઈ દઈ દે કાકા તને બીજો આમ દે. ઈ દઈ દે ઈ મામાને મામાને દઈ દે. મામા.
આ એક અમારે બીજા છે. જો કેમ બાકી બળીઓ લઈને આ ખેલાડી છે, ખેલાડી નંબર વન.
એમાં જો કોપીરાઇટ આવી છે, મૂવીનું નામ છે.
પાડી તમને બતાવો એટલે કઈ ઘટે નહીં, પાડી છે. હાલો તમને બતાવો પાડી. સોરી, કઈ ઘટે નહીં એવી પાડી છે. જો.